બાઈકે કેવું થયું છે? પટ તે પટ થયું. હા, તો હેડતું જવા દે. ના, તો હેડતું જ જવા દે. આની ટાઈમ બાઈક લઈને ના હારા લાગે. તો જતા ગામમાં જતા. એટલે આ તારી માચન ફોન આવ્યો છે. હારું, માચન શું કામ છે આજ તો? બાદ દો. હા માચે, હા, ચો જાઓ, ઘેર આવો. હા, રોડો આવો, તાણ આવો. હા, ઘેર જ છું હો. આવો. હા, હારું, આજ તો માછે આવી. ઓ ગમમાં જઈને દૂધ તો લેતા આવતો. તો માછે ઘણા દાડા આવી, લઈને આવું. ઘણા દાડા આવી માછે લે આ જા. મહેમાનમાં તો કોઈ છે નહીં. આજો લે લે, આ તઈ ભલા માણસ ચો રો?
લે ભલામણા, ચાલુ છું. હા, કોકી શું જોવે બોલો.
દૂધ લેવાનું હે.
દૂધ લેવું હે?
હા.
તમે પેલા બાચી રહી રહ્યા.
હાલો યાર, હાલ મહેમાન આવી ગયા.
એટલે જેટલું તમારે તો નોમું સડ્યું હે.
હાલો, હોદના આવું હાલું. હાલ મહેમાન આવી, હાલો દૂધ હાલો.
બોલો, લઈને આવું.
હા, ત્રીજે મોય રાખતા છે ના તો ભાઈ. આઈ મોડું કરી, મારા ઘેર મહેમાન આવે ને આ પૈસા માંગે, કોક કરવું પડશે મારે.
લ્યો દૂધ લે.
હા.
હમણાં બાકી પૈસા લઈને આલી જાજો.
હા, હોદના હાલું. હા, લખ્યું નો. હા. પછી ચા મેળવા જાત તો ઘણા દાડા માછે આવી. ચા તો હારો મેલીને પાવા જ પડશે માછે. ચા મેલું, ચા મેલીને પાવ માછે. માછે આવે એટલે ફીટમાં મેલ દે દૂધ એક બરફ થઈ જાય.
હા, તો ચાય પીધી નહીં, ચાનો મેળ પાડવો પડશે પક્કા હે. હા, આજ તો કાળુબાન ઘેર જવા છે. ઘણા દાડા કાળુબાન ઘેર નહીં ગયો. એ જેમ કાળુબા જોડે ચા મેલાવડાવું તો મેલશે જ. એ એક હોય જ છે ડેલી ચા આ ઘરના. તો કાળુબાને ચાનો મેળ પડી જા. કાળુબા.
હા, બોલો બોલો.
હા, છો છો તમે?
હા, લાગે.
તો દાદા તમારે ઘેર હવે ચા બા તો મિલો.
શું ભલામણ જાય ચા આવા ચાની વાત કરો તમે તો.
ચાનો યાર, ચા તો ચાનો મેળ તો કાળુબાન ઘેર જાય, ચા મળી જાય.
ચા તો હાલ તો ભેંસો વહુચીજી.
યાર કોક કરો.
શું કહો, શું હાલ હાલ તો?
તો સારું લે, કોક ચા મિલો તમે.
ઉભા હું આવું આવું, ઉભા બે.
કાળુબા આવી બધા પાણી શું થાય? હા, કાળુબા જૂઠું બોલે, ચા તો ઉકળે હોય. કાળુબા જૂઠું બોલે ભાઈ. બા.
હા, બોલો.
ચમ યાર જૂઠું બોલો? માં ચા તો ઉકળે.
ના યાર, ના હોય.
હા, એ ઉકળે.
એ તો પેલા મહેમાન આવી ગયા એટલે.
તો યાર મહેમાન તો તમે યાર મન તો ના પાડી.
આયો લેટવો, ચાનો લેટવો આવ્યો, ચા પીવા તો આવ્યો પણ નહીં પાવો તો નહીં. એ તો પેલો ઉકાળો ઉકાળો તમે તો પીવો.
ઉકાળા અમારા ચાલશે.
શું ભલા મોણા યાર, તમે તો વાતચીત કરો, ઉકાળો ચા.
મારા ચા પીવો ખાલી ગમે તેવો હોય.
હા, ચા પીવો.
હવ હવ હા, તમે ચાલો.
બેહો તાણો. લાવ લાવ, બેહો. શું છે?
કોકનો ફોન આવ્યો. હલો, જો પેલો કાપી નાખ. હવે મારે ઘેર જવું પડશે.
હા,
હાલો તો હું જઉં.
તો જાઓ. હા, જોજો તો. મારે એટલા ચાના પૈસા બચ્યા.
બસ.
ચા પીવા તો આવ્યો તો ખરા તાકા.
એટલે વાઘુબા ચો લઈને હેડ્યા મને.
એટલે ઘણા દાડા છે એમાં માછે નહીં ગયો નતો, એટલે ચા પીવા જતા જતા હો કે.
હેડો તો.
હો.
લે વાઘુબા, આવો.
હા, શું જ્યાં તા?
હા, તમે માછીને ઘેર ગયો હતો. આવો.
તો માં માછે નહીં, હાલ અમે એ જ જો.
એવું હે? હા, તો ઘણા દાડા તમે તો આ સાઈડ આયા.
હા, ઘણા દાડા ફોન કર્યો તો હીરો કે તમે આવો, તો એમ જો.
અમે હું આ લીખી આવ્યો એ કઈ ગયો હતો, પાછો જ હતો.
તો ચમ પાછા આવ્યા?
મેં કીધું હવે ઘર સાઈડ જવું.
હેડો તાન તમે હવે.
ઘર સાઈડ નહીં જવું? હેડો ને, આવો જતા આવો.
જોડો ત્યાં આવું હું અને ચા તો પીવો જ તો.
હો.
અરે છોકરા, હું દહીણું દહીણ આવું, પેલા આવી તું બેહાતી હોય હો.
અરે શું આઈડિયા?
લે આ માથે તમે તો આયા લ્યા.
આ માછે તમે તો કટ્ટમ ફટ્ટો બધું લઈને જો હવે.
આવરા.
આવો મહેમાન, આવો.
અમારા અંગાત લઈને આવ્યો હું.
હા,
એરા જો કેમ ભેગા થયા તમે આયા?
હું આ લોકો જતા હતા, ઘેર જતા.
આ તો માર્ગમાં પાડે.
હું તો લઈને જ આવ્યો ઘેર જવાની. તો આ પેલા ઉભા હતા, મેં કીધું લેવડો લઈ જઉં.
સારું સારું.
હેડો તો બિહાર કરો.
બે વાર હું દહીણું અને મસ્ત મેળ દઉં.
હા,
ઓય, આવો ના વગર મારે તમે ઘણી વાર કર્યું આજ તો.
આ તો ઘણી વાર કરી, બપોર થઈ ગઈ.
ઉભા રહો, ઉભા રહો, હું ડાળું હશો નીચો અડો યાર.
આ ઘર બર મસ્ત બનાવી દીધું તમે તો.
ઘર તો હમણાં બનાવી છે. બેહો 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 મહેમાન. ઉભા રહો તમે, ઉભા રહો.
લાવો.
બેહવા દો.
બિહારો બિહારો.
બેહો બેહો.
બેહો તો.
હા, બે હા લ્યો.
ઉભા રહો, હું પાણી લાવું.
હા,
છોકરા, પાણી લાવજે. કેવું હેડે કહો?
ઓ હાલ તો સારું
હા, મસ્ત.
હા, આ મહેમાન જોઈ નાય.
તો.
એ કણ દમા બાજુમાં જ રહ્યું.
હારું.
સારું હાલ.
શું કરો હાલ તો બસ તો કોમ
જમીન બમીન કેટલી વાવો?
હાલ તો વાવ દવી ગાડીઓ.
ઘર ના ઘર બધું મસ્ત બનાવ્યું.
હા, મગફળી વાવીએ કે ત્યાં તો હેડી જાય.
હમ. ચાલો, આમાં કાપતા
નીચે નીચે તો બેઠા
પેલા ચો બોલાવી, ચાનો લેટવો તો પીવા તો આવ્યો તો છે જ મહેમાન અંગાત.
સારું બનાવ્યું.
ઘર બનાવ્યું હમણાં, નવું બનાવ્યું.
નવું બનાવ્યું.
હા હા, બોલો
મેં જ બનાવ્યું.
બોલો બી,
કેમ બોલો તમે?
બોલો છો, હું ઠેઠથી વાતો કરતા કરતા હું આવું છું, હાથ પીવા આવું.
તમે કેટલું વાવો?
આમ જાતા હતા ચૂપચાપ હેડે જાતા હતા આમ તો.
મેં શું ગાલે
ચા પીવા
ચાલ યાર, હાલ તો એરા કે અમે ઘેર જઈને આવ્યો હું એમ કીધું.
અને હા, તો પણ પછી ફોન આવ્યો એટલે પછી હું
નહીં હું ચાલ આવું
હાલ લેતા આવો.
હા રોડ.
માછે. લે આ છોકરા ચાલ આવજે.
કાકો તો આખો દાડો અળિયો કરાય કરાય કરી આવી દીધું ચા પીવો માણસ.
હું કહું
ચા.
એટલે
બરાબર.
લાવો.
ત્યાં કલબા ત્યાં માછે હારો 50,000 નો તો ફોન લાયા નવો.
આજો
હા નવો લાયો.
હા
હા,
તમારામાં છે.
તો માછે તો અમારે યાર શોખીન છે.
હું નહીં પીધો ચા, નહીં પીધો,
એરા નહીં
હા,
નહીં પીધો.
પીતા, ઉકાળો પી.
પીવો કી એવું એટલે તો મિલતા છે.
હા માછે નહીં પીધો નહીં. હા અહીંયા આવો.
યાર કલબા, ચા તો લાવ યાર, અમે ચા પીવા ના આવ્યા હોય.
મહેમાન તમે પીવા બાધા નથી તમારે?
ના રે, અમારે તો કોઈ નહીં, બધા નહીં, અમારે તો બધું હાલે.
પીવા આયા જ છો તો પીવો જ કે.
બસ બસ બસ.
છે.
હા, હમણાં જ લાવ્યો પાવ.
લે છોકરા, લે લેજે થોડો. ત્યાં પીવો તો વાટકામાં લઈને પી લેજે થોડો. બસ.
હા જુઓ કમ્પ્લીટ ફોન હે ને.
હા, ફોન તો તમે તો મુગા મુગા વાપરો હો.
હા તમે ઘર બનાવી તો ભાઈ અમારે કોઈ કરવું પડે કે.
સાચું સાચું સાચું.
તમારા માછે હું તો ઘણું કમોણાય,
હા
હા
જમીનમાં ઘણું કમોણાય.
માછે માછે અમારે શોખીન છે,
હા. હમ.
ચા તો મસ્ત બન્યો કાળો.
મારી જ બનાય.
ચા તો પીવી હતી એટલે હારી જ બનાવી.
અમે તો પીધી નહીં, શું ખબર પડતી છે મને.
તમે કેમ નહીં પીતા તે?
મને નહીં પીતો નહીં મેં પીતી નહીં.
ઠેકથી નહીં પીતા? આપડે પેલા પેલા જ્યાં તારના.
હા હા તા ના
બંધ કરી છે.
હા,
તમે છોડવાનું કહેતા, તમે છોડી ના ના છૂટી, અમે છોડી મેલી તાર.
માર ના છૂટીએ. લે છોકરા લઈ લેજે બધું. હા, આખો દાડી રમ રમ કરે.
ભૂલે જાવું.
આ ડીશો લઈ જા.
આ તમારો, આ તમારો.
હાલો કી જલ્દી હવે. હા, શું હેલા હાલ તો માથે
બસ સારું
જમીનમાં હારું હે?
જમીનમાં સારું. આ લાયો ખરા ફોન હાલ જુઓ ખાલી,
હું તો કમોણાય ઘણું.
એ લાયો હે.
જુઓ જુઓ ખાલી રિજેક્ટમાં આમ કમ્પ્લીટ હે.
હું કદી આપણો નવો નીકળ્યો એવો નહીં કોક.
હા એ રોયા હતા
આપડે તો યાર માથે મન તો એનું નામ ના આવડે. આ છોકરાને સારું આવડે બધું.
લાવ બાબુ, ફોન તો બતાવો.
તો જુઓ.
મારો બેટો ફોન તો સારો લાગે. 50,000 આમાં પાંચ ચા પીવા નહીં, પૈસા નહીં હોતા.
તમે તો કદી જાઓ ફોન જોયો નહીં હોય. નરવા જોયો કદી આવો ફોન?
ચોથી જોયો હોય. ચા પીવાના પૈસા 5 રૂપિયા બાજુ નહીં હોય તો આવો 5 જ જોયા હોય.
એટલે જ ચા પીવા મારી આવો.
ચાલ, પૈસા નતા એટલે તમારી યાર.
પરિસ્થિતિ વીક છે શું?
કોઈ વીક નહીં, ઘણાય છે પણ ઘરમાં રાખી.
ઘર એનું જ નહીં જોવાય છે, પણ શું કરો હવે?
ઘર તો છે, હાઈફાઈ ઘર રાખી એમ બનાવીએ. આ માછે હું તો બાથરૂમ મારો પંખો કરવા ભૂલી ગયો.
એટલે મને તાપ કેમ લાગે?
કરો કરો.
એટલે આ ઊભું થાજે તું આ વચ્ચે ને વચ્ચે આખો દાડી. આ પંખો તો ભમશે માછે આમ તો. એસી ના ખાવી માછે આવે તો.
એસી ના ખાવી?
હા, આપણે હરા પાકે એટલે એસી.
ઘણા રૂપિયા આવી છે.
બાબુ, આપણે આવો ફોન લાવો.
કાળી મજૂરી કરવી પડે, આમને ના આવે ફોન. હા.
કેટલામાં આવે આર્યો ફોન?
50 નો હે.
ચાલો, આવો વધારે નહીં લાવવો.
50,000
આપણે થોડો સસ્તો લાવવો હોય.
મૂકો તો છે જ કે. મારો છોકરો કે સારો હે તો ભાઈ હું કીધું લાવી
નરુવા તમે ના લાવી દો.
ના કાળુબા, લાવવો જ છે થોડો સસ્તો ફોન.
દેવા.
આવો વિચાર છે લાવવાનો.
પેલો આવડો મળે એક સેમસંગ.
હા, એ
બરોબર.
પેલા મારે કઈ રહ્યો
ચાલે
ના ચાલે
હતો.
એટલે ચાલે
એવું ના
ચાલે, તમારે ચાલે.
આમ તો. પણ હવે એવો ને આવો જોવા થાય એવો લાવવો હોય. ઘણી વાર ટાઈમ પાસ થાય કે.
તો પછી 50,000 આલવા પડે. નથી લાવશો? વીઘો વેચો રો.
એ એમને ના ફોટા ફોટા બધું સારું આવે ના.
50,000 તો નહીં કોક
વીઘો વેચો રો.
10-12 હજાર નો મળે એવો લાવવો હોય.
વીઘો વેચો રો પણ
કચો વેચે એટલો છે જ વીઘો, એ તો રહેવા દો.
ઘર જવા એટલો છે તમારે.
એટલો છે જ તાન.
ચલો, હા.
હાલો તાન, હાલો તાન મહેમાન, મારું કોમે હું જઉં ઘેર હવે.
માથે શું બોલ બોલ કરો?
સારું, હેડો તાણ.
અરે આવજો,
હા, આવજો.
હા.
ચલો કાલ.
હા, મને ના લાવવાનો, આ તો કાયમી આવે.
કાયમી અમને શું ખબર હતી, વાતમાં ભેગો રહ્યો હતો.
આ મને તો ખબર હે.
ઘણા પૈસા પણ યા કદી ચા આપણે ઘેર ના પાડે.
તો અમારે તો મહેમાન થયું, અમારે લાંબા પડી ગઈ.
એવું
એમ નહીં, આ તો તમે જો લાગે ગરીબ ગરીબ લાગે ને, પણ ગરીબ નહીં, ઘણા પૈસા પણ શું કરે?
હમ એમાં તને આઈફોન કે લેવા ફોન વાતો કરતા.
હા, એટલે રોજ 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 ચા પીવા આવે.
એટલે અમે લાવે એટલે વળી લાવી ગઈ.
આપણને શું પેલું થાય ના
હા ગયો, 10 રૂપિયા દૂધ બગડે યાર.
તો.
પોણી પડતા હો, પોણી પીવું.
હા, રામ.
આ દુખાડા ભોણા કોકી કોક.
બે સોળો કી. બસ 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 બસ, બધાને
એટલે ઉદા ઉદા છે તો ઉદા.
આવ આવ વગાડ્યું.
લો તમે પાણી પીઓ.
સુમભાઈ વગાડ્યું લે.
શું થયું?
જા, જતો રહે બધા.
ગોડું છે જ આ તો.
લો બાબુ,
નેનપત નહીં એના અહીંયા જુઓ આજુ ગોડું. હવ
કોક દવા બવા કરાવો.
દવા ઘણીએ કરાઈ.
મગજમાં વાજી તો ગયું.
અને એનો તો પડી નતો જો. આપણે જૂનું ઘર હતું એના ઉપરથી હું ખરો સળવા ઉપર ચલો કે ખરો તોડવા, ત્યાં આવું ચીડે ચીડે સડ્યું તે પડ્યું.
મને તો યાદ નહીં કોઈ એટલે. હા, એ તો અમે તો જો હવે
સારું હડો તા, અમે નીકળીએ હવે.
હા, જાવું એમ.
આવું કોઈ પેલું જો ને એટલે જો તાન.
હવે
હારો માછે.
હો માછે
હા જવાન.
આવજો હડો.
આવશે હવે અમે.
હા, આવજો પાછા.
હા
તમે આવજો એમ કા.
હા, હાલો તાર માછે.
હા,
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
જય માતાજી.